જો એક ડીશ આવી ગઈ.
મસ્ત છે.
હે?
મસ્તીની છે.
મસ્ત.
માતાજી રામ રામ બધાને, ભગવાન માતાજી બધાને હાજા નરવા રાખે. અને આપણે જો અત્યારે પડામાં આવતા રહ્યા છીએ જીરું લીંદવા, પણ આપણને કાંઈ કામ આજ ઉકલતું નથી, કારણ કે આપણે 2-3 દિવસ રખડવા વ્યા ગયા હતા રામવનમાં, રેસકોર્સમાં ને એમાં. જેને આગળ વિડીયો જોયો હોય છે એ બધાને ખબર હશે કે અમે ક્યાં ક્યાં બધે ગયા હતા ફરવા. તો આપણે જો 2-3 દિવસ ફરી આવ્યા ને તો આપણને આજ કાંઈ પડામાં કામ નથી ઉકલતું, જીરું લીંદવાનું કાંઈ. હવે જાની પપ્પાને તો કેમ હોય કેમ ખબર, એને કામ ઉકલતું હોય કે ન ઉકલતું હોય શું ખબર. પણ આપણે હજી એને આપણે એક વસ્તુ કહેવાની બાકી છે, તો આપણે એને સાંજે આવશું ત્યારે કહીશું. આપણે જો મનનો વિચાર છે આપણે અયોધ્યા જવાનો, તો આપણે એને કહીશું કે અયોધ્યા આપણને લઈ જાય તો ત્યાં લઈ જાય ને તો ત્યાં તો આપણને બહુ જ મજા આવશે. જેવી રામવનમાં મજા આવી હતી ને એવી જ ત્યાં આવશે, પણ લઈ જાય તો આપણે એને સાંજે વાત કરીશું આવશે ત્યારે કે આપણે અયોધ્યા જવું છે, હાલો જઈ આવી. આજ 1-2 દી થાય છે તો આપણે એ બાજુ પણ ફરી આવી. વાર તહેવાર ઉપર તો આપણે બધા જાતા જ હોય, પણ જો આપણને કામ કાંઈ ઉકલતું નથી તો આપણે જવું છે અયોધ્યા. તો અત્યારે તો આપણે હવે વાડિયા જ આવી છીએ. આપણો બપોરાનો ટાઈમ થઈ ગયો છે અને ઢોર પણ પાવાના છે, નીણ પૂળા કરવાના છે. અને આજ તો જો અમારે થોડુંક ઘઉં હારા કરવાના છે અને લુગડાય ધોવાના છે. અને પછી પાછા જો હવે લગ્ન પણ નજીક આવી ગયા છે, તો હવે આપણે લગ્નમાં પડી જઈશું તો લુગડા તો આપણે કેટલાય થવાના છે. અને પ્રસંગમાં ગયા હોય ને એટલે આપણે લુગડા તો જો ઘડીક થાય કે આ ફુલેકામાં સોલી પહેરવી અને વરવી વાવી હોય તે દી બીજા પહેરવી, વળી પાછા જાનમાં બીજા પહેરવી, એટલે કપડાં તો આપણે કેટલાય બધાય ધોવાના, ગાહડો એક ભેગા થાય. પહેરવા તો બધાય બહુ સારા લાગે, પણ પછી ધોવામાં થોડીક આળસ હોતન થાય. એક તો બહાર ગામ ગયા હોય, થાકી રહ્યા હોય, ઘરે આવી ત્યાં કામ એટલું, લુગડા હોય, ઢોર માલનું બધું હોય. અને લગ્ન પ્રસંગ હોય ત્યારે આપણે બધા આખું ઘર ફેમિલી બધા ગયા હોય. તો હવે જો અમે બપોરા કરવા ટાણે હાલતા થઈ ગયા છીએ અને બાકીનું આપણે બપોરા પાણી કરીને પછી આપણે બીજું બધું કામકાજ કરશું. તા લગ્નમાં તો આપણે જે બપોર પછી તો આપણે બહુ જીરું લીંદવા આવી નહીં શકવી, કારણ કે આપણે પડામાં ઓલા લુગડા ને એવું ધોઈને પછી નવરા થાવી પછી આપણે આવીશું. અને આ બાજુ જો અમે જામફળી વાવી હતી એ હવે તો મસ્ત થઈ ગઈ છે. હજી તો છોડવા નાના છે એટલે બહુ દેખાય છે નહીં કાંઈ, ક્યાંક ક્યાંક દેખાય છે. જે જામફળીઓ કાંઈ બહુ મોટી નથી ને એટલે આખા પડામાં આપણે જામફળી વાવી દીધી છે. અહીંથી ના ત્રણ જ કેરા બાકી રાખ્યા છે, ત્રણ પાળા, બાકી તો બધી આપણે વાવી દીધી છે. તો હવે જો અમે બપોરા કરવા વિયા જવી છીએ. અને આ બાજુ જો મારે જેઠે ઓળાય પણ કેવા મસ્તીના કર્યા છે. એક દિવસ ઘીરે હતા તો ઓળાય મસ્ત કર્યા છે જો.
એક તો અહીંયા ઊભું રાખી દીધું છે અને અમારે જીરાની પણ ધ્યાન રાખે. ક્યારેક વાડીએ હોય ન હોય તો ઉપાધિ નહીં. અને એક અહીંયા અમારે જાનવીને ઊભી રાખી દીધી. જો કપડાં અમારે જાનવીના પહેરાવી દીધા છે. અને આ બાજુ જો અમારે ઢીંગલિયું, એક ઢીંગલી જો ગળા પાવ ખાઈ ગઈ એવી લાગે છે.
રામ રામ ને જય માતાજી બધાને. તો અત્યારે જો આપણે વાડીએ આવતા રહ્યા છીએ અને આપણે તો જો સાંજે વાડીએ અત્યારે આવ્યા છીએ, સવારમાં કાંઈ આપણે આવ્યા નહોતા વાડીએ, એટલે અત્યારે વાડીએ આવ્યા અને અત્યારે આપણે રામ રામ ને જય માતાજી બધાને કરવી. કેમ કે હવે તો દી આથમમાં આવ્યો છે, પણ હવે તો અત્યારે આપણે જો ઘીરે જવાનું પણ ટાણું થઈ ગયું છે. અને જો મેથી થોડીક ઉપાડવાની છે ભાજી કરવા. જો મેથીમાં તો જો ધોળા ધોળા ફૂલ અસલ અસલ આવી ગયા છે, કેમ કે મેથી મોટી થઈ ગઈ એટલે. અને અહીંયા જો કાંઈક મૂળા ઉપાડવાનું કામકાજ હાલે છે. શું કરે?
મૂળા ઉપાડું.
મેથી કોણ ઉપાડશે?
તમને ઉપડાવો.
હું થોડો ઉપડાવું.
કા નકરા હીરા ગહવા. ભૂલી ન જાવ.
હે,
થોડુંક થોડુંક ક્યારેક ખેતીનું કામ કરાવ, ભૂલી ન જાવ.
કાંઈ ન ભૂલવી ખેતીનું કામ પર.
ભૂલી વાત કહું, એક વાત કહું?
હું
માનશો?
હું
તો કહું. પેલા આ તો પાડું.
હું આપણે બોલ ને પણ હું
હાલો ને આપણે એક દી અયોધ્યા જઈએ.
એક દી કે દી
એક દી કે દી હોય લે, જાવું હોય ત્યારે જવાનું જ હોય.
આ અયોધ્યા શું હે કાંઈ?
અયોધ્યા તો એ ને રામવનમાં કેવી મજા આવી, તો અયોધ્યામાં કેવી મજા છે. હાલો ને જાવી.
ના, કઈ અયોધ્યામાં શું છે કાંઈ એમ?
ત્યાં રામનું કેવું મસ્તીનું મંદિર બન્યું છે. અને કાંક મેં વિડીયો જોયો હતો ને, એમાં 108 ફૂટની અગરબત્તી છે.
એવું હે?
તમે જોતા કોઈ દી?
તો જો આપણને તો ખબર જ હોય, કેમ કે આપણે તો વિડીયો જોતા હોય એટલે ખબર જ હોય કે ભાઈ અયોધ્યામાં કેવું રામ મંદિર બન્યું છે એવું બધું. પણ આને જો અયોધ્યા જવું જવું થાય છે, પણ આપણે કાંઈ લઈ નથી જવાની, કેમ કે અયોધ્યા અહીંયા તો કાંઈ છે નહીં, બહુ સેટું છે, એટલે આપણે કાંઈ એને લઈ નથી જવાની. તો હવે એમનામાં આપણે એને કાંઈક ખવડાવી પીવડાવીને મનાવી લઈશું. તો વિડીયોમાં આગળ બનાવી. જો મારા મોટા બાપુનો છોકરો, એનું નામ છે અરવિંદભાઈ, પણ એમે બધા ઝીણકોભાઈ કેવી છે. તો જો એ અમારી વાડી આવ્યો છે, એ એની વાડીએ પાણી વાળતો હતો અને હવે એ અમારી વાડી આવ્યો છે. તો જો આ માયલો જાય છે મોટા ભાઈ પાસે, તો આમ જીરામાં આંટો મારે છે, કેમ કે એને જીરું વાવ્યું છે એટલે આંટો મારે કે ભાઈ કાંઈ ફોલ્ટ તો નથી ને એમ જીરામાં.
જો એ બે જો કેરામાં જો બે બે જો નિરીક્ષણ કરે બધા બે ભાઈઓ. અને આપણે તો કાંઈ અયોધ્યા કાંઈ એને લઈ નથી જવાની, એને આપણે કમળાપુર લગ્નમાં જવા દેવાની, કાંઈ અયોધ્યા નથી લઈ જવી. કેમ કે અયોધ્યા કાંઈ થોડા પૈસે જવાય નહીં અને ત્યાં ટ્રાફિક બહુ હોય, એટલે અયોધ્યા જવાનું તો માંડી વાય. અને
હા, મારે જાવું.
અયોધ્યા નથી જવું અને કમળાપુર જઈએ તું એક રાત.
ત્યાં તો તોય હું જઈશ.
કમળાપુર જઈએ.
કમળાપુર તો જવું જ પડે ને, અયોધ્યા નો લઈ જાય કાંઈ નહીં તો થયું, બીજું શું હોય.
અયોધ્યા તો અત્યારે તો બધા જાય છે, પણ એ તો બધા ટિકિટ બુક કરાવી નાખે અગાઉ, ત્યારે એના વારો આવે વાહનમાં ટ્રેનમાં બેસવાનો.
ક્યારેક તો લઈ જઈજો, વાત તો રાખી.
અને ત્યાં ક્યાં માણસો ન હમતું એટલું માણસો હોય તો આપણે ત્યાં ક્યાં જઈશું ને ક્યાં રહીશું, એટલે આપણે કાંઈ જવું નથી.
હા, તો કાને લઈ જાવી?
એટલે હા, આપણે કાંઈ નથી જવું. અને જો ના જે આપણે શ્રી રામ ભગવાનનું મંદિર બન્યું છે, બહુ મસ્તનું મંદિર છે, તો આપણે તો જો ફોનમાં જોયું છે, તો આપણે સામે હાલીને પગે લાગી લઈશું. હો, સામે હાલીને રામને પગે લાગી લેવાનું, શ્રી રામને. હો,
કાંઈ નહીં તો કેમ કરશું, ન લઈ જાય હોય પછી એમ જ હોય ને.
હાલ તો મેથી ઉપાડી લે, પછી હવે ઘીરે વ્યા જઈ. હો,
હો.
જો એ તો દાજમાંથી કહેશે હોય એમ, પણ આપણે તોય એને લઈ નથી જઈ. તો આજનો વ્લોગ જોઈ મેં અહીંયા પૂરો કરવી છે. તો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, આગળ શેર કરો, અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળશું હવે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. અત્યારે જો આપણે જસદણ આવતા રહ્યા છે, રાજકોટ તો પાણીપુરી નથી ખવડાવી આપણે, તો જો અહીંયા જસદણ અત્યારે પાણીપુરી ખાવા પૈસા લાવ્યા છે, જો અહીંયા પાણીપુરી ખાવાનું પણ શરૂ કરી દીધું કા.
હાલો પાણીપુરી ખાવા. આપણને જો પાણીપુરી ખાવી હતી, મન થયું તું, રાજકોટ તો કઈ ખવડાવ્યું નહીં, એટલે આપણે અહીંયા ખાવા આવ્યા છીએ.
જો આપણે એને અયોધ્યા નતા લઈ જવાના, એટલે એને કીધું આપણે પાણીપુરી ખાવા તો જસદણ લઈ જાવ, અયોધ્યા નથી લઈ જવી, એટલે આપણે પાણીપુરી ખાવા એને લાવ્યા છીએ. જો પાણીપુરી ખાવાનું શરૂ કરી દીધું. જો એક ડીશ આવી ગઈ.
મસ્ત હે, મસ્તીની હે.
હે, મસ્ત નહીં હવે આવું ને
હવે નહીં જાવ, પાણીપુરી ખાઈને ભૂલાઈ ગયું બધું.
છે. હવે ખાઈ નાખ પાણીપુરી. હવે હું ખાવ છું ને હવે.
જો તમે ખાવ.